Good morning, Ram Ram, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના હાથ વાગી ગયા અને ઓહો, આની ઘણા દરિયામાંથી જે ટાટો ટાટો પવન આવે ઘારીઓ, એમ થાય ખૂતા જ રહી ખૂતા જ રહી, એવો ટાટો પવન આવે છે. અને કાલના વિડીયોમાં તમે જોઈ જશો, આપણે થોડા ખારું થઈને વાવનું કામ અટકી ગયું છે. એટલે કાલ રાતે અગિયાર વાગે જો સોનુનું ટ્રેક્ટર આવ્યું અને આજ સવારમાં નિયાર પાડે છે. એટલે આજ સવારના પોરમાં વહેલું ટ્રેક્ટર આવી ગયું, એટલે લગભગ નહીં પણ લગભગ નહીં પણ પાકું આજ આપણું વાવ પૂરી થઈ જ જાય. એક જ ભડાકો હતો કાલે, પણ ટ્રેક્ટર આવ્યું નહીં. હવે આજ કરી નાખે બીજું હું. અને નારાયણ તમે જોઈ લ્યો, નારાયણ માણસ છે ને સારો નથી, હું તો એમ કહું. આપણા દોઢ મહિના અનુભવ થઈ ગયો. તો એ ગેમ રમ્યા રાખે, કઈ કામ કઈ કરે નહીં, કઈ કામ ધંધો હે તારે કે નથી?
એને ધ્યાન રાખું.
જ્યાં જોઈ તે ગેમ જ રમ્યા રાખે, જ્યાં જોઈ તે ગેમ જ રમ્યા રાખે.
ક્યાં ગેમ રમે?
આ રમે જો જો બંધ કરી દીધું, બંધ કરી.
આ ફોન જોયા.
તો આજે આપણે વાવ થઈ ગયા ને પૂરી. કેવી મજા આવી?
થોડી મજા આવી, મજા રેડી આવી.
હે, રેડી મજા આવી. જરાક ભાઠો ખરાબ આવ્યો ની, પથ્થર કડક આવ્યો, પણ હું મજા આવી.
હા હા, એ તો મારે ખેડૂ રાજા બહુ આદમી ખેડૂ સારું મળ્યો કા.
હે, એમ કે ખેડૂ હારો મળ્યો તારા ભાઈ ખરાથી હું તને ભૂચકો ના કે તું વાવ પૂરી કર નહીં.
આમ તો કરી નાખતો, આમ તો કરી નાખતો.
હે, કરી નાખતો પણ રડ રડતું તો બહુ.
ઘર તો આમ ભાવ લગ્યા તો આવો.
એટલે જરાક છે ને પાણો કડક ભૂટક એવો ને પાછું ટાણે ટ્રેક્ટર ના આવે, એટલે એમ જરાક માટીને દી વધારે ચડી ગયા. પાછો એને સરખી ભાડે અને માણસોને પગાર ચડે. આ વાવનું કામ હાલે કે ના હાલે, આનો પગાર ચડે નહીં. એટલે એમ જરાક માટી,
હા, આ ત્રણ જણાનો તો ચડી ચડે.
હા, ત્રણ જણાનું ચડે, કામ થાય કે ના થાય. પાંચ થઈ જાય પૂરી, તમારે વાંધો નહીં આવે.
હા
પછી આ સરખીને આપણે ઓલી વાવા માંડવાની છે ને, પછી જૂની વાવા આપણે ગાર કાઢવાનો છે. એ કેટલા દી થાય આ જૂની વાયમાં?
હા, કામ તો કેટલો હોય છે
લગભગ બે દી નીકળી જાય. એક દી માનતા ને એક દી.
પાંચ પાંચ દિનની જાય તો લગભગ કામ પૂરું થઈ જાય.
હા, અટાણે જોવામાં નિહાર પડે છે, દેખા હે નહીં કઈ.
હવે પાડી લઈએ પછી તમને બતાવે. આપણે આ વાયમાં જેસીબીથી બાર સાડા બાર ફૂટ જેવો ખાડો થઈ ગયો હતો, તો એ ના થયો હોત ને ઉપરથી જો કડક આવ્યો હોત ને તો નારાયણ તૂટત આ વાયમાં, કારણ કે પછી બહુ એને હાડ પાણો લાગ્યો. ટાણે ટ્રેક્ટર આવે નહીં, આવે તો છ સાત કલાક ટ્રેક્ટર નિહાર કરતા થાય, પછી વળી ભડાકો કરે તો દોઢ બે કલાકમાં ગારે નીકળી જાય. ટાણે ટૂંકમાં હરખું ઉપાડતું જ નહીં, એટલે વાંધો ના આવ્યો. જેસીબીથી ઊંડો ખાડો ગયો ને એટલે થોડા ઘણા એને જડીએ. અને આ બાજુ જો આજે આપણી મગફળી છે ને ધોખાવાળીની વાળીની એ દઈ દીધી. હમણાં થોડાક દસક દિવસ પહેલાં આપણે ભાગવારી દીધી હતી. કાલ પછી આનું હાટું કરી નાખ્યું હે, એટલે નવ્વાણું ટકા આજ સવારમાં ટાણે જોખો આવવાના હે. એટલે એને વળી ફેરા કરવા જોઈએ, કારણ કે આપણે અહીં ગાડી આવે ને રસ્તો સાંકડો, એટલે વળી ટ્રેક્ટરથી આમને આમ લઈ જવાની વા રોડે, ત્યાંથી ગાડીમાં ભરીએ, એવું બધું ધડબડાટી બોલાવવાનું છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હાલો, સવારના આઠ વાગી ગયા છે, આવી ગયા આપણે માંડવી જોખવા માણસો ને બારદાન ને બધું જોઈ આવે કેટલીક થાય. નાના ટ્રેક્ટરથી તો ખૂટશે નહીં ફેરા, સારુભાઈનું મોટું ટ્રેક્ટર કેવું છે, આમાં ફેરા થાય એટલે પાંચ છ, ઓલું વધુ હોય ને તો ત્રણ ચારમાં બધું થઈ જાય. અને આ જો દેવરાજ ને સુનિલ જોખવી તમારે માંડવી એમ ગયા ખાવાના છે એ તો જોખવા વખવા ખાવાની છે એને. સવા નવ થયા છે ને યાર, આપણે છેલ્લા બધા પડી ગયા છે. હવે એક ભડાકો કરીને ગાર કાપી દઈએ એટલે નારાયણ છૂટો. અને આપણે ટ્રેક્ટરે ભરાઈ ગયું હજો માંડવીનું, એને ખાલી કરવા જવાનું થાય. દસ વાગ્યા છે ને આપણે જો એક ટ્રેક્ટર ભરીને આવી ગયા કારુભાઈનું સનરૂફ વાળું ટ્રેક્ટર. તમે સનરૂફ વાળું નહીં જોયું, જો આ સનરૂફ વાળું આમ દેખાય કેટલી ગાડી ભરાણી હું છે. આ ટ્રેક્ટરમાં છે ને એકસો ને એક ગુણી છે. અને મને ખબર છે તમારે બધાને ભાવ જાણવા હું ભાવમાં મગફળી દીધી, કહી દઉં, તમે ચિંતા ના કરજો. ભાવ આપણે છે ને આ વીસ કિલોનો એક હજાર એક હજાર એકસો ને પંદર એટલે અગિયારસો ને પંદરસો રૂપિયામાં દીધી છે. દેશી માંડવી છે અગિયાર નંબર. અને આપણે દસ બાર દી પહેલાં ભાગવારી વાળીને દીધી હતી એક હજાર પચાસમાં દીધી હતી. એનો ઉતારો થોડોક ઓછો હતો અને આ પૂરા ઉતારાવાળી છે. હાઈસી બહુ ભાવ ના વધ્યો ના જ વધ્યો. હવે છે ને આ માંડવી નીકળે તો આમાં ભેગી બીની હતી, પાલમાં આડી બીની ગુણી ભરેલ. આ વેચાય તો એ બીની માંડવી ફોલાય અને આ બધું ખાલી થાય હોલ તો માંડવીનો ભૂકો આપણે ભરાય. વરસ હવે ભરાઈ ગયું, આનો ટાઈમ આવી ગયો એટલે હવે દેવી પડે એમ છે.
જો આવી રીતના ધાંધિયા કરવા પડે. ગાડી આવે નહીં આપણે ઘરે, ટ્રેક્ટરમાં ભરી ઠાઠો ઠાઠ લગાડવું પડે. અને થાય કોણ નથી લાગતો માટી. આ બાજુ કાનભાઈ. હા, હવે જ કોટાણી હવે જ ને વાવવાની સિઝન થાય તો દઈ ને ભાવ બધા એકડા. આવ વેપારી મિલનભાઈ. હાલો, સવા વાગ્યો છે ને આપણી માંડવી જોખાઈ ગઈ છે ને વાવે કમ્પ્લીટ ગાઢ બહાર નીકળી ગયો છે. નારાયણજીએ જરાક જોવું હોય તો જોઈ લ્યો, અંદર ઉતરી જોઈ લઈ જરાક. થઈ ગઈ પૂરી, જોઈ આવી. હા, ગેસ લાગી લાગે, ધુમ્મસ વાળું વાતાવરણ છે. ગેસ તો છે, હજી દીકરો નથી. સુંદર સાફ કરવાની વાવ પૂરી. ત્રણ ચાર વર્ષ કહેતા હતા વાવ કરવી વાવ કરવી, થઈ ગઈ બંધ. હા, પાણી ધધુલો બોલે.
આ ક્યાં રહી ગયું?
હા, એ બોલી ગયો હોય ડાટા
હે?
ડાટા નીકળી ગયા હોય.
લાગે
હમ
નો જીવ કરવાનું.
હમ છતાં કઠોર પાણામાં વાવ વળી લાહી દિવાલ થઈ ને
આવે ને
એ મોઢારું છે આવે, આ આવે ઉપેરા ઢારું છે. પાણી બાણીમાં પાછો કઈ વધારો થયો નથી ખાસ. પટ્ટી આવી ગઈ. ખેંચ પાછી, ખેંચ ખેંચ ખેંચ, પટ્ટી ખેંચ. હા, કઈ સંભળાય નહીં.
માથે માથે માથે.
હાલો, સાડા ત્રણ થયા છે ને આપણે વાવે થઈ ગઈ પૂરી, સરખી બરખી બધું પાડી નાખ્યું અને મગફળી બધી વેચાઈ ગઈ છે. પવન નવો જ બહુ આવે. મગફળી આપણે થઈ ચારસો ને સત્તાવન મણ ચોખાવાળીની વાડીની. ચોખાવાળીની લગભગ એકસો પચાસ એકસો સાઠ મણ હશે એવું રહી, બે ભેગી હતી. બાકી બધી વાડીની. એટલે વાડીમાં હવે છે ને ચુમ્માલીસનો ઉતારો આવ્યો વીઘે, છેતાલીસ ચુમ્માલીસ મણ વીઘે. બહુ સારામાં સારી થઈ. પરવા ઓગણચાલીસ કિંમતીમાં થઈ હતી. હવે હે ને આ જૂની વાડી સરખી માંડવાની છે, ત્યાં ટેકો નહીં, પવન બહુ છે એટલે વિદ્યા બીડીએમ કઈ સંભળાય નહીં. અર્જુનભાઈ આવી ગયા, વીખી નાખ્યો સરસ થઈ કાઢા કેદી ના ખુશી મીડી પીડી વાવ ગારવી તમારે.
આ ગાર કાઢો.
હા, કાઢી લ્યો તો પછી પાછું મુહૂર્ત ના આવે. આવે
ના, હવે પાછું આ માન માન આવ્યું.
હમ
તગાર જોઈએ હે પૂરો ખાડો,
દેવીબાઈને પૂછ લઈએ.
નકર આમ નાખીએ ઓલા ખાડામાં.
તાર નથી જતો જરાય આમ પણ આમ નહીં ગણ કરે.
મારે શું ખબર પણ આમ કામ કરે છે કાંદો.
ખાધો તો હોય માંડી તો નહીં, બસ કંઈક કર્યું નથી.
ગાડી જો જો.
આ બે ગાલામાં રસો બાંધી દઈએ ને પછી ધીરે ધીરે કરે અસર. એક તો પીછે નાડો બાંધી દેવાનો, નીકળી પડે. આ કઈ મોટર કે હિસ્સી હોય ને ત્યાં સુધીનો બહુ ઢળે અમને. મોટર અહીં અટકાઈ જાય તમારે.
હાલો, થાંભલો એક ખૂટી ગયો હવે એને ઓલી જાંગી ઊંચી કરવાની છે. કોણ નારાયણી પાણી નારિયેળ બારિયેળ વધાર, નારિયેળ બારિયેળ વધાર.
ઉપડી જાય.
હમ.
હાલો, સાત વાગ્યો છે ને આપણે વાયુની જે ધમાલ બોલતી હતી એ બધો મેળો વિખાઈ ગયો છે. આજે અહીંયા બધું શાંત વાતાવરણ થઈ ગયું છે. બહુ મજા આવી મને, તમને આવી મને ખબર છે, કારણ કે વ્યૂ એવા આવતા ને વાયુના વિડીયોમાં. પણ હવે આપણી વાવ થઈ ગઈ છે પૂરી અને આપણે આ એક મજા તો આવી, પણ આમ યાદી રહી જાય. ગમે તે દી આપણે જોવું હોય ને, આપણે વાયુ ગઈ રીતે કઈ રીતના ગઈ ને શું છે ને એ બધી યાદી આપણે યુટ્યુબમાં રહી જાય. એ બધા ટૂંકમાં એ સીન. અને આ જે જૂની વાવ છે ને તો બહુ બહુ એટલે બહુ જાજા વર્ષો પહેલાંની હે વાવ. સૌથી પહેલાં ચાલીસ બેતાલીસ વીઘા જમીન છે ને એમાં એક જ વાવ પેલી વેલી ગરાણી હતી. અને કઈ સાલમાં ગરાણી ને કેટલા ફૂટ છે ને એ કાકાને બાબાને કોઈને ખબર નથી. ટૂંકમાં બધા બાબા જ છે, આમ મારા બાપા જીંકા, પણ કેટલા ફૂટ વાવ છે ને કોઈને ખબર નથી. તો એ ટેપટી હતી નહીં ફૂટ માપવાની, હાથથી માપતા ને બધી ગણતરીને કરેલ હે. એમાં ગાર કાઢવાનો હોય હવે કાલથી. આજ બધું સરખી બરખીને માંડતા હતા, મંડાઈ ગઈ કમ્પ્લીટ. એક ઓલો થાંભલો હતો એ નડતો હતો, થાંભલો કાઢ્યો. કાલ સવારમાં એમાં ગાર કાઢવાનો હે. એટલે એ કંઈ ખબર નથી કેટલા ફૂટ છે ને શું છે ને. આ આપણે વાવ ગમે ત્યાં જોવું હોય તો વિડીયોમાં જોવા હે. તો આજ તો ભીડ બહુ પડી, મગફળીને બધું ભેગું થયું ને વાવનું, એટલે જરાક થાક લાગી ગયો હે. અને આપણે આ વાવ હે ને સિત્તેર ફૂટ કરી હે, એને ભેગા ભેગ કહી દઉં તમને. અને ખર્ચો લગભગ ત્રણ લાખને આડાગાડા આવી ગયા ખાલી વાવ ભાંગવાનો, પછી જેસીબી વાળાનું ટ્રેક્ટરવાળાનું નોખું, કારણ કે આપણે વાવ દીધી હતી આડત્રીસો ને પચાસ રૂપિયામાં ફૂટ, પછી એકાવન ફૂટ કરી અને બારનો ઘૂમરો હતો એટલે પંદરનો ઘૂમરો કરવાનું કીધું આપણે નારાયણને. એટલે એનો ભાવ થયો પાંચ હજાર એકસો રૂપિયા, એકાવનસો રૂપિયા ફૂટના, એટલે ઓગણીસ ફૂટ એકાવનસો રૂપિયાની ફૂટ. પણ નારાયણથી છેલ્લે સુધી પંદરનો ઘૂમરો થયો જ નહીં આ વાવમાં. હવે નારાયણ નબળો કે પાણો વધારે મજબૂત કંઈ સમજાતું નથી, એટલે એમાં થોડોક ભાવમાં થોડોક ફેરફાર કરવો જોઈએ. બાકી સિત્તેર ફૂટ કમ્પ્લીટ પૂરી કરી દીધી. વચમાં ઓલું માવઠું નહીં આવ્યું ને તો એ માટે મોરો પડી ગયો હતો કે હવે પરવા કરી દે હું વાવ, છ સાત ફૂટ બાકી હતી તેમ હવે એટલે સારું થોડી અધૂરી મુકાય, તો વાંધો ના આવ્યો.
પૂરી કરી દીધી એમ કેમ કરી કરી. અને મારો હાવ વારો કાઢી લીધો. ટ્રેક્ટર લેવા જવાનું વાં, પાછું વળી ટ્રેક્ટર કાંઈ લઈને આવે તો એને મૂકવા જવાનું વાં, ડીઝલ લેવા જવાનું. છેલ્લા આઠ દીમાં તો એવો હેરાન થયો ને, મેં કિંમત કરીને જો આપણે વાય પૂરી કરી દઈએ ને તો જાન છૂટે. તો થઈ ગઈ વાય પૂરી. તો વિડીયાને કરી નાખી પૂરો. કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલ આપણે જૂની વાયમાંથી ખજાનો નીકળવાનો છે ગાર ભેગો. હું હું નીકળે જો, હું કંઈક પણ નીકળીએ, પાનાને પકડું, ગાગરું ને હાંડાને, કારણ કે વરસાદ ત્યાં પીડ્યું હોય. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.